સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બામરોલી ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ પહોંચી રહ્યો છે. સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ઝઝામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને વિસ્તારના ધારાસભ્ય લવિંગજી સોલંકી વારાહી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલેદાર વારાહી, આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટી કમ મંત્રી આર એ ચૌધરી, ડેલિગેટ સામંતભાઈ ઠાકોર, સરપંચ શ્રી ભગવાનસિંહ જાડેજા, સુમેરસિંહ જાડેજા, કરશનસિંહ જાડેજા, બનાસ ફાર્મ મંત્રી શંકરજી જાડેજા, અણદુભા જાડેજા, ગ્રામજનો અને શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે વિકસિત યાત્રા, વિકસિત ભારત યાત્રા જે ઝઝામ ગામે આવી, એ રથને તમામ ગ્રામજનો, સરપંચશ્રી, પદાધિકારીઓશ્રી તેમજ અધિકારીઓશ્રીઓ સાથે રહી બહોળી સંખ્યામાં એનું ઉમળકા ભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને તેની સાથે સેવા સેતુ પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને આ સેવા સેતુ કાર્યક્રમમાં અને સંકલિત રથયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાણા અને સરપંચશ્રીની કામગીરીને નિષ્ઠાપૂર્વક વખાણી. તે બદલ હું ગામનો તેમજ સમગ્ર અધિકારીઓ અને પક્ષના નેતાઓનો આભાર માનું છું. સરપંચ સરપંચ શ્રી જાડેજા ભગવાનસિંહ અનોપસિંહ, ઝઝામ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારું નામ જાડેજા સુમેરસિંહ, ઝઝામ.
વિરેન્દ્રસિંહ જાડેજાનો report, S nine news, Santalpur.